જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ આજે દવા છાંટવા. જે આપણે જીરામાં દવા છાંટવાની છે આજે, જે તમને બતાવશું. અમારા વિડીયોમાં બના રહેજો. આ છે આપણું જીરું, જે આમાં દવા છાંટવાની છે. ત્રણેય જણાને સાથે મળીને છાંટવાની છે. દવા બનાવી રહ્યા છીએ, જોઈ શકો છો તમે. આ છે દવા, જે જોઈ શકો છો તમે, આપણે છાંટવાની છે. ગેલેરીઓ ઓર એગ્રી બંને નાખવાની છે, જે આપણે બનાવી રહ્યા છીએ. એ દવા બની જશે. એ પણ દવા બનાવી છે આપણે 30 પંપની, જે જોઈ શકો છો તમે. પણ કઈ રીતે છાંટો છો બનાવીને અમને જણાવજો. અજીતભાઈ અમારે પંપ ભરી રહ્યા છે, એ તમને દેખાડા. જો છાંટવાની ચાલુ કરી નાખી છે અમે. તમે પણ કઈ રીતે છાંટો છો અમને જણાવજો. પંપથી છાંટો છો કે ટ્રેક્ટરથી? આ જીરું આપણે 75 દિવસનું થઈ ગયું છે. 75 દિવસમાં 4 વખત આપણે દવાનો છંટકાવ કર્યો છે અને હજી પણ કરવાના છે બાકી. કેવી દવા છાંટીએ છીએ ઓર કઈ રીતે છાંટે છે તમે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. અમે તો આવી રીતે છાંટીએ છીએ, જે જોઈ શકો છો તમે. આ છે અમારે અજીતભાઈ. પાછળના દ્રશ્ય બતાવી રહ્યા છે. પાડોશી માણસ જોવાયા છે, જોઈ શકો છો તમે. જીરું તમને કેવું લાગ્યું અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. જીરા વિશે જે જાણતા હોય માહિતી આપજો. જીરું તમને કેવું લાગ્યું સાચું બોલજો કોમેન્ટમાં. આજે બસ આટલું. જય ભારત.